તો ચલો મિત્રો, બહુ બધા ટાઈમ પછી આપણે મળીએ છીએ.
કેમ છો ભાઈ? હા,
મહાદેવ મહાદેવ.
તો ગાઈસ ભાઈ, આપડા રીતનભાઈ મળી ગયા છે. કેમ છો ભાઈ, મજામાં? તમે કેમ?
આપણા હર્ષભાઈ, ચિરાગભાઈ, લોંગ ટાઈમ લોંગ ટાઈમ.
મજામાં મજામાં. બહુ બહુ ટાઈમ પછી મળ્યા હે આપડા રીતનભાઈ. કેવું હે, શાંતિભાઈ?
બસ શાંતિ શાંતિ.
શાંતિ.
આપણા કેપીભાઈ, કેમ છો કેપીભાઈ? હેલો. તો હેલો મિત્રો, આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. તો ચલો મિત્રો, આપણે બહુ બધા દિવસ પછી આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, તો વ્લોગમાં બનાવી રહેજો. અને આજે આપણે આપણા ચિરાગભાઈને મળવા જઈ રહ્યા છીએ અને એ અમરનાથની યાત્રા પર ગયા હતા, કેદારનાથ, ચારધામની યાત્રા પર ગયા હતા, વૈષ્ણોદેવીની બધી યાત્રાઓ કરી છે એમણે. અને આપણે અમરનાથ ગયા હતા ને ત્યાં પણ જઈને હવે રિટર્ન આવ્યા છે. તો આપણે અહીંયા સિટી આપણે થોડાક રિલેટિવ થાય છે એમના ત્યાં ઊભા છે, તો આપણે ચલો જઈએ ચિરાગભાઈને મળવા માટે જઈએ. અને આપણું સ્કૂટર લઈને જઈએ છીએ, સ્પ્લેન્ડર પપ્પા લઈને ગયા હતા, તો એમણે આપી દીધું નવું સ્કૂટર. તો ચલો હવે આપણે એમને લઈને જઈએ, સ્કૂટરને લઈને જઈએ ચિરાગભાઈ જોડે, અને ચિરાગભાઈ જોડે થોડી વાર બેસીશું, પછી આવીશું આપણે ઘરે. નાથથી આપણા ડેલી બ્લોગ આવશે મિત્રો, તો બ્લોગમાં બનાવી રહેજો. તો ચલો મિત્રો, બહુ બધા ટાઈમ પછી આપણે મળીએ છીએ.
હા,
મહાદેવ મહાદેવ.
તો ગાઈસ ભાઈ, આપડા રીતનભાઈ મળી ગયા છે. કેમ છો ભાઈ, મજામાં? તમે કેમ?
આપણા હર્ષભાઈ, ચિરાગભાઈ, લોંગ ટાઈમ લોંગ ટાઈમ.
મજામાં મજામાં. બહુ બહુ ટાઈમ પછી મળ્યા હે આપડા રીતનભાઈ. કેવું હે, શાંતિભાઈ?
બસ શાંતિ શાંતિ.
શાંતિ.
આપણા કેપીભાઈ, કેમ છો કેપીભાઈ? હેલો. ચલો મિત્રો, દેખો આપણે ચિરાગભાઈની સાયકલ. આ સાયકલ લઈને આપણે અયોધ્યા બી ગયા હતા, ખબર છે ને? આપણે જોડે જ હતા ચિરાગભાઈ અને આપણે બી સાયકલ ચલાવતા હતા. આપણે તો સાયકલ યાત્રા બધું મૂકી દીધું, બટ દેખો ચિરાગભાઈ હિંમત હાર્યા વગર દેખો અમરનાથ, કેદારનાથ અને ચાર ધામની યાત્રા પણ કરી લીધી અને વૈષ્ણો બી દેવી જઈને આવ્યા છે. અને અમે બે ભાઈ બહુ પ્લાન કરીએ છીએ, પણ અમારા પ્લાન સક્સેસફુલ જતા નહીં મારા ભાઈઓ. એટલે કઈ ટૂંક સમયમાં કંઈક કરીએ, કમબેક કર્યા વગર કઈ કોઈ ફાયદો નહીં, એમ કમબેક કરવું પડશે હવે.
જશે જશે, ટૂંક જ સમયમાં જશે, વેટ એન્ડ વોચ.
ચિરાગભાઈ વાત કરે છે અને આપણા કેપીભાઈ હરિગરના મોડાથી, હર હર મહાદેવ. અને આપણા કાલુભાઈ, આ બધા નવા ક્રિએટરો બનવા જઈ રહ્યા છે, તો એમને પણ થોડો થોડો સપોર્ટ કરો. અને સપોર્ટની વાત તો પહેલાં આપણોને જ કરો, આપણે જ કંઈ નહીં એ તો ખબર છે ને તમને. એટલે હવેથી રેગ્યુલર વિડીયો આવશે, એટલે તમે વિડીયોમાં બનાવી રહેજો. અને ચેનલ પર તમે નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો કન્ટિન્યુ જોવાનું ચાલુ જ રાખજો. અમે હવે થોડાક આગળ જઈએ છીએ, તો એક ઠંડુ ઠંડુ પીશું પછી આપણે. તો ચલો મિત્રો, આપણે બહુ બધા ટાઈમ પછી દેખો સાયકલ ચલાવી રહ્યા છે, એ પણ ચિરાગભાઈની, અને કમસે કમ છ સાત મહિના થઈ ગયા. અને અત્યારે આપણે દેખો ચિરાગભાઈની સાયકલ ફેરવીએ છીએ. આપણે સાયકલ ચલાવી રહ્યા છે એ પણ ચિરાગભાઈને, અને આપણા ચિરાગભાઈ આપણને મળી ગયા છે, એમને મળવા માટે આવ્યા હતા આપણે ઘરેથી. તો થોડી વાર ચિરાગભાઈ જોડે બેસીશું આપણે. અને દેખો એમને સાયકલ, આપણે પણ સાયકલ પર બહુ સ્ટ્રગલ કરેલું છે એ પણ તમને ખબર હશે. અને હવે આપણા રેગ્યુલર વિડીયો આવશે મિત્રો, તો વિડીયોમાં તમે બના રહેજો. તો ચલો આપણે હવે ચિરાગભાઈ જોડે કંઈક ચા નાસ્તો કરીએ અને એટલામાં તમને સાયકલનું બતાવું કેવી કેવી રીતનાનું સાયકલ એમને સ્ટેન્ડ બધું ગોઠવી રાખેલું છે. જોરદાર જોરદાર.
બહુ દિવસ
આપણા ચિરાગભાઈ
બહુ દિવસ પછી
બહુ દિવસ પછી, લોંગ ટાઈમ લોંગ ટાઈમ.
તો આ જઈ રહ્યા છીએ આગળ આપણે. ચલો આગળ જઈએ હજુ.
આપણા હર્ષભાઈ,
હા,
કેપીભાઈ. કઈ જગ્યા પર કેપી? ચલો મિત્રો, આપણે ભાઈઓને નાસ્તો કરવા બેસાડી દીધા છે. ના પાડતા હતા પણ દેખો ચિરાગભાઈ, હર્ષ.
ચલો મસ્ત મજાનો થોડો થોડો આપણા નીતિન અરે રીતેનભાઈ તરફથી નાસ્તો કરી રહ્યા છીએ, કેમ કે બહુ ટાઈમ પછી મળ્યા, મતલબ વર્ષ જેવું થવા આવ્યું,
વર્ષ થઈ ગયો, એટલો ટાઈમ થઈ ગયો આપણે.
એટલો બધો ટાઈમ થઈ ગયો
ચલો બધા નાસ્તો કરશે. આપણે શ્રાવણ ચાલે છે એટલે આપણે કઈ નાસ્તો કરીશું નહીં અને એમને નાસ્તો કરાવી લઈએ. તો ચલો મિત્રો, આપણે દોઢ એક કલાક આપણે બેસી ગયા હતા ચિરાગભાઈ અને હર્ષભાઈ જોડે. નાસ્તો નાસ્તો એમને કરાવી લીધો છે અને અત્યારે છે આપણે ગોધરમાં અને હવે એ જઈ રહ્યા છે એમના ઘર તરફ, સંતરામપુર બાજુ જશે. સંતરામપુરથી એમને બહુ બધા ફ્રેન્ડ મળવા આવ્યા છે, એમને મળશે, પછી એ જશે ભોજેલા તરફ. તો ચલો તો
ભાઈ. અને અને ભાઈ આપણા ભાઈને સપોર્ટ કરો, જેટલો બને એટલો સપોર્ટ કરો. અને કહેવાય છે ભાઈ, મહીસાગરમાં ભાઈ એટલી એક્ટિવ પબ્લિક છે ને, સોશિયલ મીડિયામાં બહુ જ પબ્લિક એક્ટિવ છે. હું ખુદ કહું છું ભાઈ કે છે ને મહીસાગરમાં ભાઈ બહુ બહુ એટલે બહુ લોકો એક્ટિવ છે ભાઈ સોશિયલ મીડિયામાં. તો ભાઈ ભાઈને સપોર્ટ કરો અને ભાઈને ભાઈ થોડું આગળ જવું છે તો સપોર્ટ કરતા રહો.
તો આપણે હવે રેગ્યુલર વિડીયો ચાલુ કરીએ છીએ.
હા, રેગ્યુલર, વાહ ભાઈ વાહ, તો તો સપોર્ટ કરજો.
રેગ્યુલર વિડીયો આપણે આપણા આવશે, રેગ્યુલર વિડીયો આવશે. ત્રણસો પાસઠ દિવસમાં ત્રણસો પાસઠ દિવસ વ્લોગ આવશે, તો ડેલી વ્લોગ આવશે.
વાહ, હા,
તો તમે વિડીયોમાં બનાવી રહેજો અને ચિરાગભાઈને જેવું સપોર્ટ કરશો એવું સપોર્ટ આપણને પણ કરજો. તો આપણે હવેથી ડેલીથી વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. અને આપણા હર્ષભાઈ અને આપણા ચિરાગભાઈને બસ એસે ही આગે બઢતે રહો મેરે ભાઈ. અને આપણા kp અને કાલુભાઈ,
તો ચિરાગભાઈ, તમને કેવું લાગે છે, બહુ ટાઈમ પછી તમે બાઇક ચલાવી?
બાઇક ચલાવી રહ્યા છીએ ભાઈ અને મસ્ત મજાની જગ્યા પર બેસવા આવ્યા છે આપણે. જો મહાદેવ, હર હર મહાદેવ.
ઇનકે બિના હમ કુછ ભી નહીં હે.
હિતેનભાઈ, તમને કેવું લાગ્યું સાયકલ ચલાવીને બહુ ટાઈમ પછી?
ચોક્કસ સાત મહિના પછી સાયકલ ચલાવવા કંઈક અલગ જ ફિલિંગ થાય છે. અને આ સ્ટ્રગલ આપણા ચિરાગભાઈ સિવાય કોઈ ના કરી શકે. અને એ બી ગેર વગરની સાયકલ, દેખો નોન ગેર વગરની સાયકલ છે.
હા, ગેર વગરની હે, નોન ગેર.
અને એ બી અત્યારથી કેટલા સમય કેટલા સમયથી આ ખબર, જ્યારે આ સાયકલ સ્ટાર્ટ કરતી સાયકલ યાત્રા ત્યાંની અત્યાર સુધી કોઈ પણ સાયકલ એમણે ચેન્જ બી નહીં કરી.
હા, એ વાત સાચી.
એક સાયકલથી કામ ચાલુ કર્યું હતું ને અત્યારે બી એમનું કામ ચાલુ જ છે. એટલે પહેલા તો તમે જે બી વિડીયો દેખેલા તો તમે વિડીયો જોવો એ મહત્વનું નહીં, તમે વિડીયો શેર બી કરો, તમારું ફ્રેન્ડ સર્કલ, તમારી ફેમિલી, તમારા સગા સંબંધીઓ બધાને સામે વિડીયો શેર કરો કે આપણે ભુજેલાના ભાઈ છે એ બી આટલું સ્ટ્રગલ કરી રહ્યા છે એવી રીતના.
ચાલુ જ છે ભાઈ, ચાલુ જ છે.
આવું કંઈક છે ચિરાગભાઈનું કહાની.
તો મિત્રો, આપણે આવી ગયા છે જાપ કનાવાડા અને અહીંથી ડાયાપુર આવી છે ખાલી ખાલી એક કિલોમીટર. અને બહુ ટાઈમ પર સાયકલ ચલાવી ચિરાગભાઈની, કોઈક અલગ જ ફીલ થાય છે. અને ભાઈ ચિરાગભાઈ સ્ટ્રગલ કરે, આપણાથી ના થાય. આપણે કરી હતી એટલા માટે તો સાયકલ યાત્રા કરી હતી, બહુ સ્ટ્રગલ જેવું હતું એટલા માટે આપણે સ્ટોપ કરી દીધી. પણ હવે ડેલી આપણે બ્લોગ કરશું અને બસ ફેમિલી બ્લોગ ને એવું બધું બનાવશું, તો તમે બ્લોગમાં બનાવી રહેજો. અને દેખો, બહુ વરસાદ ચાલુ થઈ ગયો છે. અને આપણા હર્ષભાઈ, ચિરાગભાઈ અને અહીંથી આપણે ચિરાગભાઈ સાયકલ લઈ લેશે. આટલા સુધી આપણે લાયા છે ગોધરથી, તો આપણે જાપકનાવાડા સુધી અને હવે ડાયાપુર સુધી ગોપુને એમ આવે છે, ત્યાં થોડી વાર બેસશું પછી એમના ભોજેલા સંતરામપુર તરફ. અને ચલો, પહેલાં તો ફિલહાલ ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો એટલે બેસી ગયા છે. અને આપણે ચિરાગભાઈ હવે રેનકોટ પહેરી રહ્યા છે. અને આવો મોટા ભાઈ, અંદર વરસાદ ચાલુ થયો છે, તો કંઈક આવો કંઈક માહોલ છે અહીંનો. અને ચલો, હવે આપણે જઈએ થોડી વાર આગળની તરફ. આવી ગયા છે ડાયાપુર અને આપણા જયેશભાઈ મળી ગયા છે.
કેમ છો?
કેમ છો મારા ભાઈ? દેખો, આપણા જયેશભાઈ બી યાત્રા કરી હતી, અત્યારે સાયકલ યાત્રા કરી હતી, કેદારનાથ બાજુ ગયા હતા અને એ પણ યાત્રા કરીને આવી ગયા હતા. અને આપણે તો યાત્રા સ્ટોપ કરી દીધી, તમને ખબર જ છે. અને આપણા ચિરાગભાઈ, બધા ભાઈઓ આવી ગયા છે, તો થોડી વાર અહીંયા ઊભા રહીએ, પછી જઈશું આપણે આગળની તરફ.
તો આઈ ગયા બંકા બંકો આ તો.
ગોપુ, ચલો મિત્રો, આ ગોપુ આવી ગયો છે. અને દેખો, આપણે ક્રિએટરો બહુ બધા મળી ગયા છે એટલે વિડીયોનું સ્ટાર્ટ થઈ ગયું છે.
ચાલુ કર દે. બંકો પલળી ગયા છે ભાઈ આવતા આવતા. એટલે છે ને આ બાજુ છે ને આ બાજુ વરસાદમાં ભાઈ,
તો આપણા ગોપુભાઈ બંકા, બહુ સમય પછી મળ્યા મારા ભાઈ.
બહુ સમય પછી.
આપણે પણ ઊભો નતો રહ્યો.
અમે તો ડીગી ને
બંકો બંકો બંકો. તો ચલો મિત્રો, બંકો ગયો સાયકલ લઈને.
ચલો જઈએ હવે. કેટલા કિલોમીટર ચાલે? ઓહો, એક કિલોમીટર, બે કિલોમીટર. કેવું લાગ્યું ભાઈ?
સાઈડમાં.
ના ના ના, બોલો બોલો, ફટાફટ બોલો, કેવું લાગ્યું? અનુભવ અનુભવ તમારો અનુભવ.
કેવું ફીલ થયું બંકા? પેલા પાણી એમ ને.
એટલે રાતમાં તો આયા પાણી કા પાછું પીવું પડે.
યાર, એટલે કાણો હંચવી લે પછી હજાર દે. ઈ ક્યાં હો ગયા રે?
આ નાખો નાખો, ચલો પી લો.
ઝરણું પડતું હતું તો ત્યાંથી લઈને આયા. એ તો ખુશબુ અમૃત જેવી ખુશબુ આવે.
ગયા હતા સંતરામપુરમાં અને દો બધા ભીના થઈ ગયા છે. અને આપણા ગોપુભાઈ
તો ગાઈસ, મસ્ત મજાના સંગ્રામપુરમાં વરસાદ પડી રહ્યો છે. હવે અમે હવે અમે રીતનભાઈ ને બંને જઈએ છે ઘરે અને આ જાય છે અહીં આગળ જાય છે.
અમારા ઘર દાહોદ તરફ, દાહોદ તરફ.
હમ અને હર્ષભાઈ મોટાભાઈ,
મોટાભાઈ, મોટાભાઈ, મોટાભાઈ, મોટાભાઈ.
આપણા બે ભાઈઓ. અને ચલો ગોપુભાઈ, આપણે નીકળીએ ને હવે ઘર તરફ.
ચાલો આપણે જઈએ મહીસાગર તરફ.
તો ચલો હવે નીકળીએ છે મહીસાગર તરફ અને આપણે મહીસાગરમાં તો છીએ પણ ઘર તરફ જઈએ હવે. ગયા છે આપણા ડાયપુર. તો આપણા રહ્યા ગોપુભાઈ.
તો ગાઈસ, અમે જઈએ છે ઘરે, રીતિનભાઈ જાય છે એમના ઘરે. બાકી કાલે ચિરાગભાઈ ને ઘરે પાછું જવાનું છે, એટલે કાલે પાછા અમે મળવાના છીએ.
તો કાલે આપણે ગોપુભાઈને બંને આપણે રિટર્ન મળીશું. અને ચલો હવે આપણે જઈએ ઘર તરફ. અને ગોપુભાઈ, તમે બી ઘરે જાઓ છો ને હવે? ઓકે, ઠંડી ચડી છે એટલે ઘરે જ જજો, બીજો કોઈ પ્લાન ના કરતા.
ઘેર જઈને ગરમ પાણી ના આવે, ઘેર જઈને ગરમ પાણી ના આવે.
હા હા, તો ચલો મળીએ કાલે.
સારું હે,
ચલો મારા ભાઈ મહાદેવ, ટાટા, જય માતાજી.
ટાટા, જય માતાજી.
નવ વાગી ગયા છે અને આપણે ઘરે આવી ગયા છે. તો હવે આપણે જમવા બેસી જઈએ. અને શ્રાવણ ચાલે છે અને કાલે શ્રાવણ પતી જશે, એટલે આમ તો લાસ્ટ દિવસ કહેવાય આજે, એટલે લાસ્ટ દિવસ છે અને જમી લઈએ. દેખો, કંકુડાનું શાક બનાવ્યું છે અને દેખો આ કંઈક ખાટું શાક બનાવ્યું છે અને રોટલી. તો ચલો જમી લઈએ અને પછી એન્ડિંગ કરીશું. તો ચલો પહેલાં જમી લઈએ. લીધું અને કમ્પ્લીટ સાડા નવ થઈ ગયા છે. તો હવે આપણે સૂઈ જઈએ અને બ્લોગ એડિટ કરીને હું સૂઈ જઈશ અને કાલે સવારમાં કમ્પ્લીટ આપણો બ્લોગ આવી જશે. તો આજથી આપણા ડેલી બ્લોગ આવશે. તો તમે જો ચેનલ પર નવા તો ચેનલને પહેલાં તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે કઈથી જોઈ રહ્યા છો એ પણ મને કોમેન્ટ સેક્શનમાં કહેજો, એટલે મેં બી જાણી શકું કે કઈથી તમે બ્લોગ જોઈ રહ્યા છો. તો ચલો મિત્રો, હર હર મહાદેવ, જય જોહર, જય આદિવાસી, Har Har Mahadev, good night, sweet dream.